જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો હવે જો પાણી આવી ગયું છે, આપણે મોટર પણ ચાલુ કરી દીધી છે ને અહીંયા જો મેં ડોલ ભરી લીધું છે. જે આપણે કુંડું રાખ્યું છે ઉપર, એમાં પાણી નાખવાનું બાકી છે. રોજે રોજ આપણે પાણી સરસ મજાનું એ કુંડું ધોઈ અને એમાં પાણી ભરી દઈએ. તો મેં કીધું ચાલો હવે ડોલ ભરી લીધી છે, તો મેં કીધું ઉપર જાઓ અને કુંડામાં આપણે પાણી નાખી દઈએ. હજી કપડાં લેવાના બાકી છે. મેં કીધું હારું પાણી નાખી આવું અને કપડાં પણ લેતી આવું. તો મેં કીધું ચાલો હું જાઉં ઉપર. હવે મકર સંક્રાંતિ આવે છે નજીક, તો બહુ ઠંડો ઠંડો પવન. આજે સારું થઈ ગયું છે મને. તો હમણાં આવી છે એટલે કેમ કે કાંઈ હજી પહેર્યું નથી, તે ભલે માંદી છે. ચાલો હવે પેલા સરસ મજાનું કુંડાને સાફ કરી નાખીએ ને પછી એમાં પાણી નાખી દઈએ. સરસ મજાનું આપણે કુંડામાંથી પેલા પાણી કાઢી નાખીએ, પાણી અહીંયા ઢોળી નાખીએ. હવે આપણે ડોલ ભરી આવ્યા છીએ, તેમાંથી નવું પાણી નાખી દઈએ. ભરાઈ જાય. જો સરસ મજાનું આપણે કુંડું તો ભરી લીધું છે. જોઈ લે સામે કેવું મસ્ત વાતાવરણ છે બધું ને, બાકી એકદમ લીલું લીલું છે, ઘઉં ઊભા છે. બહુ ઠંડી છે અમારે. તમારે બધાને ત્યાં કેવી ઠંડી હોય છે કોમેન્ટ કરી દેજો. તો ઉપર અત્યારે મજા આવે છે, ઠંડો ઠંડો પવન આવે, પછી ભલે શરદી થઈ જાય. અત્યારે જો મેં મોજા તો પહેરી લીધા છે, તો એ કાનમાં નીચે જઈને રૂ નાખી દઈશ, જેથી કરીને કાનમાં હવા ન જાય. કાલે મજા નહોતી તો જેવું જમવું એવું જ બહાર નીકળી જતું, કારણ કે હું કાંઈ પહેરું નહીં એટલા માટે એવું થતું હશે. એટલે હવે જો મોજા તો મેં અત્યારે પહેરી લીધા છે ને નીચે જઈ અને કાનમાં રૂ નાખી દઉં. કપડાં લઈ જશ જોઈએ, ઢગલો કરી દીધો. અહીંયા પર્સ ને પણ બધું આપણે ધોઈ નાખ્યું હતું, હોસ્પિટલે લઈ ગયા હતા એટલે સરસ રીતે ધોઈ નાખ્યું છે. અને અહીંયા પાણી પણ આપણે ભરી લીધું છે. હવે ડોલ લેતા જઈએ નીચે અને છોડને બધાને પાણી પીવડાવવાનું બાકી છે. તો હવે પેલા ડોલ મૂકી દઉં નીચે ને પછી કપડાનો ઢગલો લઈ લઉં, પછી બધા છોડને પાણી પીવડાવી દઉં. તો ડોલ અહીંયા રાખી દઉં અને કપડાનો ઢગલો કર્યો છે એ નીચે લઈ રાખી દઉં ને પછી છોડને પાણી પીવડાવી દઉં, પછી સરસ મજાની કપડાની કડી કરી નાખીએ. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. તો આપણે બધાને પાણી પીવડાવી દઈએ.
પછી જઈને ફોન કરીને પૂછી લઈએ કે જમવામાં આજે તો શું બનાવવું છે. પછી જોઈએ હવે જઈએ શું કઈ. નકર તો આપણે દાળ બનાવી નાખશું કઈ. પછી જયું કે આ બનાવો તો એના માટે આપણે એ બનાવશું. પાણી તો આપણે રોજ થોડું થોડું પીવડાવી દઈએ, જેથી કરીને બધા છોડવા ખરાબ ન થઈ જાય. ચાલો આપણે જો સરસ રીતે બધા છોડને પાણી પીવડાવી દીધું છે, અહીંયા ફુદીનાને પીવડાવી દીધું. આપણે જઈને ફોન કરીને પૂછી લઈએ ને પછી આપણે રસોઈની તૈયારી ચાલુ કરી દઈએ. તો જયુને મેં ફોન કર્યો હતો તો જયું કે મારે આજે ખાવું છે બટેટાનું શાક અને રોટલી. તો મેં કીધું વાંધો નહીં, એ બનાવીશ, નકર મારે આજે બનાવવું હતું અડદની દાળ અને બાજરાના રોટલા. અત્યારે અડદની દાળ બહુ મસ્ત થાય, લીલું લસણ ને બધું હોય, લીલી ડુંગળી ને એનાથી બહુ મસ્ત થાય, એ બનાવવું હતું. પણ હવે જયુની ફરમાઈશ છે કે મારે બટેટાનું શાક અને રોટલી ખાવું છે. તો મેં કીધું વાંધો નહીં, ચાલો બટેટાનું શાક રોટલી અને આપણે થોડીક ખીચડી પણ બનાવી નાખીએ. હું ને મમ્મી ખીચડી ખાઈ જઈએ તો કાંઈ ખાય નહીં, એના માટે શાક અને રોટલી અને મારા મમ્મી માટે ખીચડી. અમારે બેને ખીચડી હોય એટલે હાલે, રોટલી કે એવું કાંઈ જોઈ નહીં, પણ જયુને ભાત ઓછા ભાવે અને બિરયાની હોય તો હાલે લ્યો, તો એને કાંઈ ન. તો ચાલો હવે આપણે રસોઈની તૈયારી બધી કરી લઈએ. તો તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. રાતની રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે, ખીચડી પણ મેં બનાવી દીધી. બનાવું છે બટેટાનું શાક અને અહીંયા બનાવી નાખી છે મેં ખીચડી. છે સરસ મજાની પીળી ખીચડી બની ગઈ છે. અને અહીંયા કુકર ધોઈને આપણે રાખી દીધું છે, પાણી બળી જાય પછી શાક વઘારી. અને અહીંયા સુધારી દીધા છે જો ટમેટું ને ડુંગળી ને બટેટા ને અહીંયા લસણ અને લીલી હળદરની સરસ મજાની પેસ્ટ બનાવી લીધી છે. ને અહીંયા જો લોટ પણ બાંધીને રાખી દીધો છે. હવે તેલ ગરમ કરવા આપણે મૂકીએ. પહેલાં પાણી બળી જાય પછી સરસ મજાનું તેલ ગરમ કરી અને સરસ શાક બનાવી નાખીએ. જે આમાં વસ્તુ ઘટે છે મીઠો લીમડો આજે પતી ગયો છે એટલે નથી, નકર બટાટાના શાકમાં મીઠો લીમડો હોય જ. તો હવે જો પાણી બળી ગયું છે તો આપણે નાખી દઈએ તેલ. બે પાવરા જેવું ઉપર નાખી દઈએ તેલ. પછી આપણે અડદની દાળ બનાવી હતી, પણ જોયું કે મારે ખાવું છે બટેટાનું શાક અને રોટલી, તેના માટે રોટલી બનાવશું, મારા મમ્મી માટે ખીચડી. તો અહીંયા જો હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે નાખી દઈશું રાઈ અને જીરું. મીઠો લીમડો મમ્મીએ કુંડામાં નાખ્યો તો પણ શું ખબર થયો કે નહીં, હજી એમાં કઈ કોટો કઈ ફૂટ્યું નથી બહાર, કદાચ તો નહીં જ થયો હોય. પાછો આપણે મીઠો લીમડો વાવી દેશું એટલે આપણે જ્યારે જોતો હોય ત્યારે ઉપાડી હોય. આ એમાંથી બે પાંદડા તોડી અને નાખી દીધા. જેમ ફુદીનો સરસ થઈ ગયો છે એમાં આપણે મીઠો લીમડો પણ વાવી દેશું, એટલે આપણે ઉપાધિ નહીં. બટેટાના શાકમાં, દાળમાં એમાં બધે મીઠો લીમડો જોતો હોય. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે નાખી દઈએ રાઈ અને જીરું. જીરું નાખી દીધું થોડુંક, થોડીક એવી રાઈ. હવે રાઈને ફૂટવા દઈએ. પછી આપણે સુધારી લીધા છે બટેટા અને ડુંગળી, ટમેટું. અમે મરચું નથી નાખતા, ક્યારેક વળી નાખવું, ક્યારેક વળી અલગ રીત કરી નાખીએ, મરચું ને એવું કંઈ ન નાખીએ. તો જો રાઈ ફૂટે છે, તર તર થાય છે, પછી આપણે બટેટાને એ સરસ રીતે આમાં સાતળી લઈએ. ખીચડી આજે પીળી બનાવી છે, બહુ મસ્ત, જોઈ લે. ખીચડી મમ્મી ખાશે તો એ અમારે ન ખાય, એટલે એના માટે રોટલી કરી. હવે સરસ રીતે રાઈ ફૂટી ગઈ છે, હવે આપણે નાખી દઈએ બટેટાને. સરસ રીતે એને થોડી વાર સાતળી લઈએ તેલમાં. પછી જે આપણે પેસ્ટ બનાવી હતી લસણ, લીલી હળદર, એ નાખી દઈએ. થોડી વાર આને સાતળી લઈએ, પછી નાખી દઈશું બધા મસાલા. બહુ ઠંડી પડે છે અમારે ત્યાં, એટલે આપણે આજે મોજા પહેરી લીધા. જઈ તમારે ટોપી, સ્વેટર ને શાલ ને બધું પહેરે, પણ તો એવું પહેરવું ઓછું ગમે, એટલે આપણે માંદા જલ્દી થઈ જઈએ, કારણ કે શરદી ને એવું પછી રહી, ઠંડી વધારે હોય, કાંઈ પહેરીએ નહીં તો શું થાય? ખબર તો છે કે બધી ન પહેરે તો બીમાર પડીએ. મને એવું કાંઈ ગમતું નથી, એટલે આજે આપણે કાનમાં જો રૂ નાખ્યું નથી, હું ભૂલી ગઈ છું, ખાલી પગમાં મોજા પહેર્યા છે. પછી નાખી દઈશું હવે. હવે ડુંગળી ટમેટા સરસ રીતે આપણે સાતળી લીધા છે. હવે આપણે પેસ્ટ બનાવી હતી એ નાખી દઈશું. સરસ રીતે પેલા થોડી વાર સાતળી લેવાય બટેટાને.
હવે આપણે જે પેસ્ટ બનાવી હતી લીલી હળદર અને લસણ, એ નાખી દઈશું. અરે થોડું પાણી પણ નાખી દઈશું. તો સરસ રીતે હવે થોડી વાર પાકવા દઈએ ને પછી નાખી દઈશું ધાણા જીરું અને ચટણી, કારણ કે હળદર તો નાખવાની છે નહીં, આપણે લીલી હળદર સરસ રીતે પીસી અને નાખી દીધી. તો ચાલો હવે થોડી વાર આપણે આને પાકવા દઈએ ને પછી આપણે ચટણીને બધું નાખી દઈશું. હવે જો આપણે સરસ રીતે બધું સાતળી લીધું છે ને હવે નાખી દઈએ છે જેવી હિંગ, પછી નાખી દઈએ ચટણી, સેજ એવું નાખી દઈએ ધાણા જીરું, થોડુંક નાખી દઈએ પાણી, જેથી કરીને આપણે મસાલા બધા બળી ન જાય. હવે સરસ રીતે વઘારને પાકવા દઈએ, પછી નાખી દઈશું પાણી. તો લીલી હળદર પીસી નાખી એટલે કેવો કલર આવે, એકદમ પીળાશ ઉપર મસ્ત શાક થાય. લીલી હળદર નાખી શાક ભલે પીળું દેખાય પણ સ્વાદ બહુ મસ્ત આવે. તો વઘારને આપણે થોડી વાર પાકવા દઈએ ને પછી જોઈએ એટલું પાણી નાખી દઈશું. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. જો એટલું પાણી નાખી દઈશ, એક ગ્લાસ પાણી નાખી દેવું, રસાવાળું કંઈ કરવું નથી. અને પછી બનાવી નાખું રોટલી અને પછી અમે બધા બેસી જઈએ જમવા. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. આપણી બધી રસોઈ તો થઈ ગઈ છે. જઈએ જો આવીને ગયા તા કોટડા, પંખો કેટલો ટાઈમ થી દેવા તા, જઈ માથું ટોલા પડી ગયા છે.
ટોપી પહેરી હોય ને એટલે એવું થાય.
નહીં નહીં, ટોલા પડ્યા હોય એવું લાગે છે. તો કેટલા દિવસ છે દે છે કાચક લઈ આવ્યા, બીજું શું લઈ આવ્યા?
લાડવા ગાંઠિયા.
હે?
લાડવા ગાંઠિયા.
લાડવા ગાંઠિયા. વાહ, ચાયાનો પંખો હતો એ રૂમમાં જવા દીધો, રૂમનો પંખો બગડી ગયો હતો તો હમો કરવા દીધો હતો. ભાઈ જ આવી ગયો, ક્યારે ફિટ થાય હે જઈ? હવે જો એ લઈ આવીને તો આવ્યા, હવે ફિટ ક્યારે કરે?
કાલે.
જોઈ હવે કાલે ફિટ થાય કે નહીં, તમે બધા બ્લોગમાં જોતા રહેજો. ચાલો હવે આપણે રસોઈ બની ગઈ છે બધી, તો હવે આપણે બધા બેસી જઈએ જમવા.
હાલો બધા વારું કરવા. જો જો બટેટાનું શાક ને ખીચડી ને રોટલી ને લાડવા ગાંઠિયા ને ફાફડા ગાંઠિયા ને.
ફાફડા લાડવા ગાંઠિયા.
હાલ એવું તો હાલ એક તો બધા દાંત કાઢે કરી કા મજા આવે હે. બધાને જો વારું કરવા હોય તો આવી જાવ કા. હાલો અમે તો ખાવાની શરૂઆત કરી દઈ, બરાબર?
હાલો જમી લે કામ.
હાલો જમી લઈ, આગળ વિડીયો જોતા રહીજો.
આપણું શાક આવી ગયું, જમી લઈએ બરોબર. મિત્રો બધા મજામાં? જો આપણે જમી લીધું નિરાતે અને બે ગયા તાપવા. કોણ કોણ તાપે કોમેન્ટ કરજો.
હા, અંદર કોઈ
આ વાસણ કરે અને મા મમ્મી ચણા ચણા શેકે અને દૂધ ગરમ કરે. હાલો બધા તાપવા આવી જજો, ફૂલ ઠંડી પડે ભાઈ. હવ આજ તો તાપ કરી લેવો.
આ ડીશ મૂકી દેવાય એટલે હરખો તાપ.
કઈ ડીશ? એ ડીશે થોડો તાપ થાય, એ તો ઓગળી જાય આમાં.
એટલે તાપ સારો થાય.
હા, તાપ સારો થાય હો ભાઈ. પઠ્ઠો કર્યો હે.
અત્યારે તાપવું જરૂરી છે ને.
જરૂરી હો ભાઈ. હા, હવે ઓછું કરી નાખ્યું કામ. અમારે સેલૂન બહુ નડે તમારે.
કઈ મન નડતો નથી, મારે ગરમ કંઈક થઈ જાય.
હાલો તાપવા, હાલો બધાને તાપવું હોય તો. જો મસ્ત તાપ કર્યો, આવી જજો બધા તાપવા. હાલો હમણાં મમ્મી આવે પછી વ્લોગ આગળ વધારીએ આપણે, બરોબર ને? <laughs> તો મમ્મી ચણા છે કે હમણાં આવે એટલે વ્લોગ આગળ વધારીએ આપણે.
જો મસ્ત તાપણું કર્યું સાજ તો બહુ ઠંડી છે તો મેં માંગ્યું જયેશ તાપણું કરો કીધું ભાઈ આપડે લાકડા ઘણા પડ્યા હોય, કુલર રાંધતા ને તો તપાઈ જતું હતું, લોહી લોહી ગરમ રહેતું હતું, અટાણે લોહી ઠરી જાય સાવ.
સાચી.
જો ચણા શેકીને આવી ને બધા ખાઈ બેઠ બેઠા તાપતા તાપતા કા ગરમ ગરમ સીણા. હાલો ખાવા હોય તો બધા જીંજરા ખાવા
આવી જ જાવ ગામ.
આવી જ જાવ બધા.
આમાં જ નાખતું જવાય ને.
હા એ હાસુ કા.
હરગી જાય.
હા એવું તો મને કઈ યાદ ન આવ્યું. હાલો જીંજરા ખાવા આવો, મજા આવે એવું કા જીંજરા ખાવાની.
અસલ તાપણું થયું છે. તાપવાની મજા આવી એમ છે.
એક દિવાળીમાં જ થઈ ગઈ.
હે?
એક દિવાસળીમાં જ હતી.
તે અત્યારે અટાણું શું કહેવાય, શિયાળામાં આનો બસપન હોય. તમે ઉનાળામાં ચોમાસામાં તમે ગમે એટલી ફૂકું મારો ને તો હરગને આટાણાનું બસપન હોય.
એવું?
હા, તમે કોઈ વિડીયો જોતા હોય, તમને કોઈને ખબર હોય કોમેન્ટ કરજો. મને ખબર છે એટલું કહું છું, જેને ખબર હોય કોમેન્ટ કરજો. તો ઉનાળામાં જગાઈ જાય, લે ઝટ દઈને દેતવા ન થાય, ચોમાસામાં થાવ ન થાય.
અત્યારે થઈ જાય ફટાફટ.
અત્યારે થઈ જાય. પેલા નાગન ગઈઢિયા જો તાપતા ને એટલે એ બધાને કાંઈ નહોતું થતું. ભઠ્ઠો કરો, આગળના ગઈઢિયા બેહ અને તાપણું ચાલુ કરો. આપડે ખબર ને નાના ઘરે
હવે હા છે.
હા, બે નાના તાપણું હવારમાં જ ચૂલો જગાવી દીધો હોય. બેઠા બેઠા ગઈઢિયા તાપ
ગેસ આવી ગયા ને.
અને તાપતા તાપતા શિરામણ કરતા. હવે તાણ બધા નાસ્તામાં આવી ગયા છે. નાસ્તા, આ ગેસના નાસ્તા કે નાસ્તો કરી લ્યો.
ગેસ ના
પેલા ગઈઢિયા કેતા કે હાલો શિરામણ હિરામણ કરવું એમ કેતા.
મમ્મીને ઉધરસ ચડી ગઈ.
પછી સુલા પાસે બેહ, રોટલા ગરમ ઉતરતા હોય, ડોહિયું એવા રોટલા બનાવતા ને આગળના ગઈઢિયા પોળવાળા મસ્ત મજાના. અને આમ પડે પોળ નોખા થઈ જાય એવા પોળ બનાવ. અને પછી એમાં વાટકો લે, વાટકામાં ગોળ ઘી, એ શિરામણ દહીં. અને અત્યારે શું ખાવ બધા તમે નાસ્તામાં? નાસ્તો કરો ગાંઠિયા,
ગાંઠિયા, પૌવા,
પૌવા, બટેટા, પૌવા બટેટા બનાવો, મેગી બનાવો, નાસ્તો. એ નાસ્તો ફૂલ નાસ્તો એ બધાનો. એની પેલા ગોળ ઘી જ ખાતા બધા. એટલે કોઈ ગોળ ખાઈશ?
કોઈ
ગોળ તો બહુ સારો ખાવું. એવું બધું હતું પેલાનું. અડદની દાળ બનતી હોય, આખા અડદ, મગ, એવું કઠોળ બધાય બહુ ખાતા, સોરા, મગ, ચણા. અને અત્યારની પ્રજા કોઈ કઈ ખાતું જ નથી બટેટા સેવ સિવાય. કે શેના શાક છે? બટેટા સેવ હોય તો જ ભાવ. પેલા બધું ખાતા, કઠોળ ખાતા ને કોઈના પગ નત દુખતા અને જાજી જિંદગી જીવતા. અને પસા થાય તો વૈયા જાય ડુલીને સીધા, એટેક જ આવી જાય.
એટેક જ આવી જાય.
પેલાની જિંદગી સારી.
બહુ સારી. એટલો બધા એક ભાણો ખાતા આજુબાજુમાં. પેલા ગઈઢિયા બે ભાઈ હોય, ત્રણ ભાઈ હોય, ચાર ભાઈ હોય, બધા ભેગા બેહીને ખાતા,
અત્યારે
વારું કરતા. અટાણે આ બધા આમાં આવી ગયા. સાચી વાત. એવું બધું અટાણ છે. અટાણની વાત જ જવા દ્યો. પેલાની વાત જ અલગ હતી. તે તું જમવા જાતો? જમવા પેલા બધા બોલાવતા, જમવા જાતો?
હા તો.
હું જાતી હો, અમારે બહુ જમાડ.
લાડવા ગાંઠિયા ખાતા તે યાદ આવી.
યાદ આવી ગયું, બચપનની યાદ આવી ગઈ.
હવે હું તાપવા આવી ગઈ છું, તો વાસણ કરી ગયા હતા, હાથ ઠરી ગયા હતા, હું બેસી ગઈ હતી તો તાપ થઈ ગયો.
શું આવી ગયું?
હા, જઈ જઈ બેઠા હતા હિંચકા ઉપર, મેં ઉતાર્યા હતા, ખુરચી લેવા, ખુરચી માથે મમ્મી બેસી ગયા, તો એ ચાલો હું જાઉં છું બહાર તાપવા. કા આ છોકરા બહાર તાપ કર્યો હોય.
તમે તાપો, બધા છોકરા ભેગા થયા
હા,
હોય બધા કોઠા કરી કરીને તાપતા જ હોય બધા.
તો જીંજરા ખાવાની મજા આવે. જીંજરા કયો, ચણા કયો, શું કયો, અમે તો બધું કઈ કા તો ખાવાની મજા આવે.
હા, કે હાલ
તો આપણે ફોલેલા ત્યાર માટે ખાઈ, ફોલતા તો હાલ આવે. આમાં શાકાય બહુ મસ્ત થાય કા.
છે. હા, આપણે recipe આપી હતી
હા, આપણે બનાવવું છે ને એકવાર.
બધા તો બનાવતા હોય, આપણે બનાવી અલગથી બનાવી.
હા,
આપણે બનાવી એવું રીતે કોઈ નથી બનાવતું. આપણે પાછી હું recipe આપી દઈ બધી, બીજું હોય એક દી ખોલી રાખતો લઈ આવું, કાયમ ચણા ફેંકતા જ હોય.
આપણે બનાવીશું એકવાર. હા. હા,
બનાવી દીધું હોય.
એટલે બધા જીંજરા ફોલ નાખ્યા, મને આપી દીધા હાથમાં, ગલિયામાં નાખી દીધા એટલે તાપ થાય ને,
મજા આવે.
મજા આવે છે ને તાપવાની.
હા, બધા કોમેન્ટ કરજો, તાપ કરી કરીને કોણ કોણ બેહો છો, મજા આવી કે નહીં, મેં વાતું કરી કેવી હતી એ, હા જૂની વાતો.
હા, અમને કે તાપવાનું. હા, જૂની વાત.
તો કોમેન્ટ બધા કરજો યાર. અને બધા લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો કોઈ ભૂલતા જ નહીં મારા વાલી રે.